પર્સનલ પ્રોગ્રામ એવું છે તો તો મોજે મોજ થઈ ગઈ છે આજ તો. જે અશ્વિનભાઈ, થોડોક નેટનો પ્રોબ્લેમ છે હો, આજે છોટે છે બહુ, આજે નેટ ઓછું પકડાય છે, થોડોક કોમેન્ટનો થોડોક લેટ થશે. પર્સનલ પ્રોગ્રામ હતો. સારું સારું યાર, ઉનાળામાં ભજીયા ન ખવાય, ઠંડુ ખવાય ઠંડુ. અશ્વિનભાઈ, ઠંડુ ખવાય, ભજીયા હું ગરમીના ન ખવાય. મહેન્દ્રભાઈ આવો આવો મહેન્દ્રભાઈ, કેમ છો? મજામાં મહેન્દ્રભાઈ? જય દ્વારકાધીશ વિનોદભાઈ, લાઈક સાથે લાઈક ડન સાથે. Thank you, thank you મહેન્દ્રભાઈ, તમને પણ જય દ્વારકાધીશ મહેન્દ્રભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મહેન્દ્રભાઈ. કેમ છો મહેન્દ્રભાઈ? જમી લીધું કે બાકી છો? મહેન્દ્રભાઈ કે છે અશ્વિનભાઈ જય દ્વારકાધીશ. અશ્વિનભાઈ તમને જય દ્વારકાધીશ કે છે મહેન્દ્રભાઈ. હરેશભાઈ સોલંકી જય રામાપીર વાળા, જય રામાપીર હરેશભાઈ, કેમ છો? મજામાં? તમને પણ જય રામાપીર હરેશભાઈ, લાઈક કરતા રહેજો હરેશભાઈ. મહેન્દ્રભાઈ કે છે હરેશભાઈ જય દ્વારકાધીશ. હરેશભાઈ તમને મહેન્દ્રભાઈ કે છે જય દ્વારકાધીશ. અને અશ્વિનભાઈ કે છે જય દ્વારકાધીશ મહેન્દ્રભાઈ. મહેન્દ્રભાઈ તમને જય દ્વારકાધીશ કે છે. હકાબાજી, હકાભાઈ આવો ચૌહાણ, આવો આવો હકાભાઈ, જેલ વેલનાથ હકાભાઈ ચૌહાણ કરદેજ. Thank you, thank you Hakabhai, કેમ છો? મજામાં છો? હરેશભાઈ કે સપોર્ટ આપી દીધો છે વાલા. સારું સારું હરેશભાઈ, સપોર્ટ આપી દીધો, કાંઈ વાંધો નહીં. હકાભાઈ કે છે કયું ગામ? હકાભાઈ અમારું ગામ છે ખતીપુરા તાલુકો, ગામ માધવા છે. તમારું કયું ગામ છે કોમેન્ટ કરજો. ગોવિંદભાઈ આવો ગોવિંદભાઈ, જય સીતારામ. સીતારામ મોટા ભાઈ, પાંચમી લાઈક સાથે. Thank you, thank you Govindbhai, કેમ છો? મજામાં છો? જમી લીધો ગોવિંદભાઈ તો બાકી છે? કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.
હકાભાઈ કહે છે ભાવનગર કર દેશ. ભાવનગરના છો, કાંઈ વાંધો નહીં. Thank you Hakabhai, તમને પણ thank you, thank you, thank you Hakabhai, thank you, thank you. શૈલેષભાઈ કહે છે કેમ છો વિનોદભાઈ, જમી લીધું? હા શૈલેષભાઈ, જમી લીધું છે. આજ તો ટાઈમસર કામેથી આવી ગયા હતા એટલે જમી લીધું છે. આજે તો 8:30 વાગે જમી લીધું. કાલ તો મોડું થઈ ગયું, કાલ તો 10 વાગી ગયા હતા મારા વાલા. આજ તો ટાઈમ જમી લીધું છે. કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.